સાઇલેન્સર અને અન્ય લોખંડનો ભંગાર ભરેલો હતો પોલીસે ટેમ્પો ચાલક પ્રકાશ રાવલ પાસે બિલ સહિતના પુરાવા માંગતા તેણે રાવવાજૂ ન કરી સંતોષકારક જવાબ આપ્યો ન હતો પોલીસે તેની અટકાયત કરી રૂપિયા એકવીસ હજાર ઉપરાંતનો ભંગારનો જથ્થો અને એક લાખનો ટેમ્પો મળી કુલ રૂપિયા એક લાખ એકવીસ હજારનો નો મુદ્દા કબજે કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર